અમદાવાદ શહેર પરમ કૃપાળુ મહાદેવજીની કૃપાથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ઓઢવ વિભાગ છ અમદાવાદ શહેર તથા બ્રહ્મ ઉત્કર્ષ ચેરીટેબલ ટ્રસ્ટ રજી ઓઢવ આયોજિત આઠમો પારિતોષિક અને સ્નેહમિલન કાર્યક્રમ તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારે કરવામાં આવ્યું. આ પ્રોગ્રામ મનોરંજન કાર્યક્રમ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા અને નવા વર્ષમાં સ્નેહ અભર મળવા પધારવા આગ્રહ ભર્યું આમંત્રણ હતા. બ્રહ્મ સમાજનો આ પ્રોગ્રામ રાસબરી ફાર્મ, ઉદય મારુતિ સુઝુકી શોરૂમની પાછળ, રાસલીલા પાર્ટી પ્લોટથી આગળ, એસપી રિંગ રોડ, કઠવાડા, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ કથાકાર શ્રી ચૈતન્ય શંભુ મહારાજ, નિકોલ વિધાનસભા ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા, એક હજાર આઠ મહંત શ્રી રોકડિયા બાપુ, શ્રી લંબે તપોવન સેવા આશ્રમ, કઠવાડા, ટેમ્બલી તેમજ મંત્રી શ્રી ઉદ્યોગ પ્રોટોકોલ અને સહકાર, સ્ટેશનરી, મીઠા ઉદ્યોગ હસમુખભાઈ એસ પટેલ, સંસદ સભ્ય અમદાવાદ પૂર્વ લોકસભા, ભરતભાઈ રાવલ, અધ્યક્ષ ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા, યજ્ઞેશ દવે, ધારિણીબેન શુક્લ, મહિલા પ્રમુખ રાજ્ય કક્ષા, જગતભાઈ શુક્લ, પરશુરામ ફાઉન્ડેશન, મિહિરભાઈ પંડ્યા, બ્રહ્મ અગ્રણી, રાજેશભાઈ મહેતા, વેદાંત સ્કૂલ, નિકોલ, રોહિતભાઈ રાજગોર, મયુર ડેરી એન્ડ સ્વીટ્સ, નિકોલ તમામ લોકો મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આગામી વિનામૂલ્યે દીકરીઓના સમૂહ લગ્ન યજ્ઞોપવિત તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવી રહ્યું છે. જે દાતાઓને દાન કરવાનું હોય તે આ સમૂહ લગ્નમાં દાન પણ કરી શકે છે. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.